સુરતમાં બીઆરટીએસ બસમાં માં ચાલતું ટિકિટ કૌભાંડ બહાર આવ્યું છે જેમાં કોન્ટ્રાક્ટરો દ્વારા લાખો નું નુકસાન થયું ટ્રાન્સપોર્ટેશન ચેરમેન સોમનાથભાઈ મરાઠે વિજિલન્સ ટીમ સાથે બસોમાં ચેકિંગ હાથ ધર્યું રૂટ નંબર બસમાં એજન્સીના સાઠ મુસાફરોની ટિકિટ આપી ન હતી તપાસમાં જાણવા મળ્યું કે સુકાની એજન્સી મેસેજ પાસ કરી કૌભાંડને વિજિલન્સ ટીમે લોકેશન બદલી પિયુષ પોઈન્ટ પર ચેકિંગ કરતા આ ઘટના ખુલી ચેરમેન અને વિજિલન્સે એજન્સીને દંડ ફટકારી સુકાની અને આ કાર એજન્સીને બ્લેકલિસ્ટ કરવાનો આદેશ આપ્યો મેસેજ વાયરલ કરનાર મેનેજરને પણ બ્લેકલિસ્ટ કરવા સૂચના અપાઈ एसएमसी ने नुकसान પહોંચાડનારઓ સામે પોલીસ કેસ નોધી ગ્રુપ મેસેજની તપાસ સાથે આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે આ ઘટનાએ શહેરમાં ખળભળાટ મચાવ્યો છે અને બીઆરટીએસ સેવાઓમાં પારદર્શિતાની માંગ ઉઠી છે નમસ્કાર ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ સુરત મહાનગરપાલિકા કોમનત મરાટે ગત રોજ વિસ્તારમાં જે સાઇટ પોઈન્ટ છે ત્યાં વીઆરટીએસ રૂટ અમે વિઝિલન્સ ટીમ સાથે જે બસની ચેકિંગ અમે જરે નીકળ્યા હતા તે દરમિયાન અમે ત્યાં જે તપાસ હાથ ધરી હતી તે સમયે સુકાની જે અમારી પાસે કંડક્ટરની એજન્સી છે આ એજન્સીનો એક મેનેજર બહેન્દ્ર કરીને એને એક મેસેજ વાયરલ કર્યો અન્ય ગ્રુપોમાં અને અલગ અલગ રૂટમાં અને ચેરમેન અને વિજિલન્સની ટીમ ચેકિંગમાં ઉતરી છે તમામ સાવધાન થઈ જાઓ તો અમે અમને જ્યારે મેસેજ મળ્યો ભાઈ આ લોકોને મેસેજ એને વાયરલ કર્યો હતો અમે સ્થળ ચેન્જ કરીને પાંડેસરાના પ્યુસ પોઈન્ટ પર અમે ઊભા રહ્યા ત્યાં બસો પાંચ નંબરની બસ આવી અને ત્યાં આ બસની અંદર આકાર એજન્સીનો જે કંડક્ટર અમને જે બસમાં પકડાયો એને સાટી સાઈડ જે પેસેન્જર ગાડીમાં હતા એને એકને પણ ટિકિટ ના આપી હતી તો મશીન ખરાબ છે વિજિલન્સ ટીમને અમે ગાડી ઊભી રાખીને તમામ આ મશીનની ચહેરે ચેકઅપ કરાવ્યું ચેકિંગ કરાવી ત્યારે આ મશીન ચાલુ હતું તો આવી રીતે આ કન્ડક્ટરો જે ચોરી કરી રહ્યા છે અગાઉ પણ આકાર અને સુકાની એની સામે અમે કારવાહી કરવા માટે અગાઉ પણ અમે જાણકારી આપી હતી અને ગત રોજ જે ઘટના બની છે આ કન્ડક્ટરને અને જે મેનેજરને અમે બ્લેકલિસ્ટ કરવા માટેની બી સૂચના આપી છે અને જેને મેસેજ વાયરલ કર્યો છે કયા કયા ગ્રુપમાં એને મેસેજ વાયરલ કર્યો છે એમને પણ એની બી તપાસ થાય અને એમની ઉપર પણ કાર્યવાહી થાય